એવા हमारा गोहिलवाड़ सभी संतों महंतों और आमंत्रित सभी संतों महंतों को खूब खूब दंडवत। जय सारा।
હેલો.
अपरेताश उद्वेदा देवानो जथा सदमिति वृद्धे आशान्न प्रायुवो रक्षितारो दिवे दिवे देवानां भद्राशो मदिरजूयतां देवानागुरातिरभिणो निवर्ततां मां देवानां सख्यमुपासे दिमावायां देवान आयुः प्रतिरन्तु जीवसे तान् पूर्वयानि विदाहुमहे वयं भगं मित्रमदितिं दक्षमश्रीधम्म अर्जमणं वरुणगो सोममश्वीनां सरस्वतेन सुभगामयस्करता तन्नो वातो मयो भुवातु बेखजन्तन्वाता सोमसुतमयो भुवस्तदस्विना शृणुन्दधिष्ण्या जुवम्।
સમસ્ત બ્રહ્મ સમાજના તમામ આગેવાનો, શહેર જિલ્લા પ્રમુખ શ્રી બોરીસાગરભાઈ, શહેર પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ, આપણા વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય માજી શ્રી કનુભાઈ, જિલ્લા રાજનભાઈ, માર્કેટિંગ યાર્ડ તળાજાના ભીમજીભાઈ, દિશા પાલીવાલ બ્રાહ્મણ જ્ઞાતિના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ, મહામંત્રી જયરામભાઈ, દીપકભાઈ વ્યાસ રોહિશાળા, સંજયભાઈ બારિયા, લાભભાઈ મુખી, ડીકે વ્યાસ સાહેબ, શરદભાઈ બારિયા, મહેશભાઈ લાધવા, નરેન્દ્રભાઈ જાની, પિયુષભાઈ જાની, પ્રભાતભાઈ પંડ્યા, આ સમસ્ત બ્રહ્મ સમાજના શ્રેષ્ઠીઓ પરમ પૂજ્ય મહામંડલેશ્વર 1008 ભગવાનદાસ બાપુનો ભાવથી સ્વાગત કરે છે.
સંકલપુર મંદિરથી બહુચરાજી મંદિર
રાજુભાઈ ઉપાધ્યાય, નાગરિક બેંકના ડાયરેક્ટર, વર્ષાબા કોર્પોરેટર શ્રી ઉષાબેન, જીતુભાઈ બોરીસાગર, શહેર મંત્રી શ્રી, વોર્ડ પ્રમુખ ભાર્ગવભાઈ ભટ્ટ, વોર્ડ મહામંત્રી વિનોદભાઈ પટેલ, પૂર્વ ડેપ્યુટી મેયર પ્રભાબેન સહિત તમામનો આવકારીએ છીએ. એક મિનિટ સાહેબ, આ મહામૂલા અવસરમાં અહીંયા જમીનના ભામાશા ખીમજીભાઈ વલ્લભભાઈ સાતપરા, ખીમજીભાઈ પધારો, અહીંયા ઉપસ્થિત છે, જેમને સર્વપ્રથમ 250 વાર તુલસીના પાંદડે જગ્યા આપી છે. એકવાર એને તાળીઓથી આવકારો.
ભાજપ મહિલા મોરચાના પ્રમુખ બેન માંગુકિયા, ભાવનાબેન વાગડિયા, ભારતીબેન રાખસિયા તેમજ તમામ ભારતીય જનતા પાર્ટીનો પરિવાર અહીં ઉપસ્થિત છે. એમનું બહુચરાજી સેવક સમુદાય હાર્દિક સ્વાગત કરે છે.
પરમ પૂજ્ય ભગવાનદાસજી ભાવથી બહુમાન આદર.
કોઈ પ્રકારના સ્વાર્થ અને વિનામૂલ્યે જગ્યા જેને દાન આપી એવા ખીમજીભાઈ સાચપરા પણ બાપુનું સન્માન કરે. આ બધા પ્રસાદ લઈને જાજો. પૂજ્ય બાપુનો આદેશ છે, બધા પ્રસાદી લઈને જજો. પ્રસાદી લીધા વગર નહીં. નવરાત્રી છે અને બહુચરાજી ધામ છે, એટલે બધા પ્રસાદી લઈને જજો.
છે અને માતાજીની ખૂબ જ સેવા કરે છે. આપણે માતાજીને પ્રાર્થના કરીએ કે બધા સંતોને પ્રાર્થના કરી અને દરેક ભક્તોએ મહાપ્રસાદનો લાભ લઈને જવાનો છે. મહાપ્રસાદ માટે દરેક જે ભાઈઓ આયોજન કરતું હોય એમને વહેલામાં ચાલુ કરે એટલે દરેક મહા
અગિયાણી કૌશલ મંડળના જીવનભાઈ ધાંધલિયા અને રમેશભાઈ સહિત બધા પૂજ્ય ભગવાનદાસજી બાપુનો દર્શનનો લાભ લેવા માટે બધા આચાર્ય શ્રી હરેશભાઈ શાસ્ત્રી દિહોરવાળા પધારે દર્શન માટે. ભાગવત કથાકાર બાપુ દ્વારા આપ સૌ
મીડિયા છે ભાઈ, એને કહી દો.
અને સતત રાત દિવસ જોયા વિના જેણે સહકાર અને સહયોગ પ્રાપ્ત કર્યો એવા પરમ વંદનીય બ્રહ્મલીન સંઘ ગોવિંદરામ બાપુના ભક્ત સદગુરુ આશ્રમ, સદગુરુ આશ્રમની જ્યોત જળ છે, એમના વયન દયારામ બાપુ દિહોદન થયું છે. ભક્તો દ્વારા એને આવવામાં છે.
પ્રવીણભાઈ હાલો.
અહીંયા પધારેલા સર્વને પ્રસાદ લીધાના જવાની થોડી જેમને સેવા આપી છે એ સેવા પણ પાછળ ગોત્ર નાંદવા પરિવાર પૂજ્ય બાપુનો અભિવાદન અને દર્શનનો લાભ લઈ રહ્યું છે. મણિભાઈ નાંદવા, ડાયાભાઈ નાંદવા, મહેન્દ્રભાઈ નાંદવા, એમનો રમેશભાઈ જાની, દિહોર વિસ્તારના શ્રી શાંતિભાઈ ભાટલિયા, આ સૌ લીલાધરભાઈ બારિયા પૂજ્ય ભગવાન દાદાનું દર્શન માટે પધારશે.
મેરમ બાપુ. 11થી પધારેલા વેપારી આગેવાન જ્યાં પ્રસાદી લેવી હશે ત્યાં પૂજ્ય બાપુને જવાનું છે. બગડામાં બાપુ થોડી મિનિટો, 5-7 મિનિટો આપણે બધા રાહ જોઈશું.